રાજ્યમાં એસઆઈઆરની ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થયા બાદ કોઈ મતદારનું નામ ન હોય અને તેની સામે વાંધો રજૂ કરવા માટે અઢારમી જાન્યુઆરી સુધીનો સમય આપવામાં આવ્યો હતો. હવે ડેડલાઇન પૂર્ણ થઈ ગઈ છે, પણ વિવાદો શમવાનું નામ નથી લેતું. gujarat કોંગ્રેસે આક્ષેપો કર્યા છે કે એસઆઈઆરની કામગીરીમાં ફોર્મ સાતનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. તેમજ આ મામલે સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી પણ દર્શાવી છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું છે કે ભાજપ એક વ્યક્તિ એક મતનો અધિકાર છીનવી રહી છે. રાજ્યમાં દસ લાખ જેટલા ફોર્મ સાત ખોટી રીતે કચેરીઓમાં જમા કરી દેવામાં આવ્યા છે. બારોબાર મત રદ કરવા માટે ખોટી રીતે ફોર્મ સાત કચેરીઓમાં જમા કરવામાં આવ્યા છે. તેના સીસીટીવી જાહેર કરવા કોંગ્રેસે માંગ પણ કરી છે. ખોટો વાંધો લેનાર સામે કાર્યવાહી કરવામાં આવે. જો એક દિવસમાં કાર્યવાહી નહીં થાય તો તમામ કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન કરવામાં આવશે.
bharat દેશમાં વર્ષો સુધી અંગ્રેજોનું શાસન રહ્યું અને અંગ્રેજોની ગુલામીના દિવસોમાંથી આ દેશને આઝાદ કરવા માટે સેંકડો સ્વાતંત્ર્ય સેનાનીઓ, વીરોએ પોતાનું સર્વસ્વ બલિદાન કરીને ખૂબ લાંબી આઝાદીની લડાઈ લડીને આપણને સૌને આ મહામૂલ્ય આઝાદી અપાવી. આઝાદ ભારતમાં દેશના બંધારણે આપણને સૌને અધિકારો આપ્યા અને એમાં પણ મતનો અધિકાર આપ્યો. એક વ્યક્તિ એક મત. અને આ દેશમાં જે પણ વ્યવસ્થાઓ છે, જે પણ વહીવટ છે, એમાં ભાગીદાર બનાવ્યા. અને આ મતનો અધિકાર એ મહામૂલો અધિકાર, કિંમતી મત, અને એ અધિકાર છીનવવાનો જો પ્રયાસ થાય તો કોઈ પણ સંજોગોમાં એને સાંખી ના લેવાય. અને એટલા જ માટે દેશના વિપક્ષના નેતા જનનાયક રાહુલ ગાંધીજીએ આખા દેશના લોકોના મનમાં જે ચિંતા હતી, જે ભય હતો કે અમારો અધિકાર છીનવાઈ જાય છે, આ મતના અધિકારનો દુરુપયોગ થાય છે, અને એ માટેનું જે ઓર્ગેનાઇઝ વેમાં, એટલે કે જે નેક્સસ ચાલતું હતું, એ વોટ ચોરીના નેક્સસને રાહુલ ગાંધીજીએ પહેલી વખત ઓગસ્ટ બે હજાર પચીસમાં ખુલ્લું પાડ્યું. ત્યારબાદ તમે બધા જ જાણો છો કે gujaratમાં પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી જે એક નવસારી લોકસભા બેઠકને સેમ્પલ તરીકે લઈ અને લોકસભા બેઠક અંતર્ગત મતદાર યાદીની ચકાસણી કરી અને એ વખતે ઓગસ્ટ મહિનામાં ત્રીસ તારીખે પ્રેસ કોન્ફરન્સ કરીને અમે કીધું હતું કે આ એક લોકસભા વિસ્તારના મતદાર યાદીની ચકાસણીથી લાગે છે કે gujaratમાં જે અત્યારે મતદારોની મતદાર યાદી છે એમાં બાર ટકા જેટલા બોગસ, ભૂતિયા કાં તો ડુપ્લિકેટ મતદારો છે. એ વખતે સરકારમાં બેઠેલા લોકો, ચૂંટણી પંચના અધિકારીઓ એમ કહેતા હતા, આ તો રાજકીય આક્ષેપ કરે છે. પણ જે રીતે એસઆઈઆર મતદાર યાદીની સઘન સુધારણા ઝુંબેશની શરૂઆત કરવામાં આવી અને એમાં gujaratમાં પણ નવેમ્બર બે હજાર પચીસથી આની શરૂઆત થઈ અને ચૂંટણી પંચ, સરકારી તંત્રએ ખૂબ ઢોલ વગાડીને કીધું કે હવે મતદાર યાદીને અમે અણી શુદ્ધ બનાવી દઈશું, એક પણ ખોટો મતદાર નહીં હોય, કોઈનો પણ મતનો અધિકાર નહીં છીનવાય. અમે ઘરે ઘરે જઈને, ડોર ટુ ડોર જઈ અને એની ચકાસણી કરી છે, માહિતી મેળવી છે. અને એ આખી પ્રક્રિયા કરવામાં જે બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરની જવાબદારી નિભાવતા હતા, હું એવા બધા જ બીએલઓ નો અભિનંદન આપીશ કે દિવસ રાત જોયા સિવાય ઘરબાર છોડીને આ લોકશાહી બચાવવા માટે, લોકોના મતના અધિકારની રક્ષા માટે એમણે એસઆઈઆરની પ્રક્રિયામાં મહેનત કરી. અને આપણે બધાએ જોયું કે દુઃખ સાથે કહેવું પડે કે કોડીનારના એક બીએલઓ એણે સુસાઇડ નોટમાં લખ્યું કે આ પ્રક્રિયામાં જે અમને સરકારી તંત્ર અને સરકાર દ્વારા, ચૂંટણી પંચ દ્વારા જે માનસિક ત્રાસ આપવામાં આવે છે એને કારણે હું મારી જિંદગી ટૂંકાવું છું. એને આત્મહત્યા કરી. ચાર પાંચ જેટલા બીએલઓ ને કામના ભારણને કારણે હાર્ટ એટેક આવ્યો ને એમના પણ મૃત્યુ થયા. ત્યારે ચૂંટણી પંચ કહે છે કે અમે આટલી બધી પ્રક્રિયા, આટલા બધા બીએલઓની મહેનત પછી ફૂલ પ્રૂફ મતદાર યાદી બનાવી અને એસઆઈઆરની પ્રક્રિયા પછી જે ડ્રાફ્ટ મતદાર યાદી એ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર પચીસે જાહેર કરવામાં આવી અને એ વખતે પ્રાવધાન છે કે આ ડ્રાફ્ટ મતદાર યાદી સામે કોઈને પણ કઈ વાંધો વિરોધ હોય, કોઈ પણ નામ સામે વાંધો હોય તો એના માટે ફોર્મ નંબર સાત ભરી શકે છે. કોઈના નામ ઉમેરવાના રહી ગયા હોય, નવા મતદારો હોય તો એના માટે ફોર્મ નંબર છ ભરી શકે છે. ક્યાંક નામમાં, સરનામામાં કોઈ માહિતીમાં સુધારો કરવો હોય તો એના માટે ફોર્મ નંબર આઠ ને અન્ય વ્યવસ્થાઓ કરવામાં આવી. અને જે રીતે આ વાંધા અને ફોર્મ ભરવાની ડેડલાઇન નક્કી થઈ હતી અઢારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, પંદર જાન્યુઆરી સુધી અમે આંકડા લીધા તો દરેક જિલ્લામાં ફોર્મ નંબર સાત એટલે કે ડ્રાફ્ટ મતદાર યાદીમાં જેનું નામ હોય એની સામે કોઈને પણ વાંધો હોય તો એ અરજદાર પૂરતા પુરાવા સાથે પ્રિસ્ક્રાઇબ એનું જે ફોર્મેટ છે, ફોર્મ નંબર સાત છે, એમાં વિગતો સાથે વાંધો આપી શકે. પંદરમી જાન્યુઆરી સુધી નહિવત પ્રમાણમાં ફોર્મ નંબર સાત આખા gujaratના દરેક વિધાનસભા, દરેક જિલ્લામાં આવ્યા.